નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ગોત્રી વિસ્તારમાં આવેલ જલારામ બાપાના મંદિરે રામરોટી બાળ ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજાયો. વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલ જલારામ બાપાના મંદિરે દર ગુરુવારે અલગ અલગ દાતાઓ દ્વારા રામરોટી બાળ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે, ત્યારે તારીખ 22/2/2024ને ગુરુવારના રોજ પાદરા સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન દ્વારા રામરોટી બાળ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ પ્રસાદીનો લાભ લીધો હતો. તેમજ સંગઠનના ભાઈઓએ જલારામ બાપાની આરતી ઉતારવાનો પણ લાભ લીધો હતો. તેમજ આગામી દિવસોમાં કંઈક ને કંઈક પ્રવૃત્તિઓ કરતા રહેશે તેવું સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા જણાવવામાં આવ્યું હતું. હર્ષ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, વડોદરા.
જય શ્રી રામ. આજ રોજ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન પાદરા દ્વારા ગોત્રી વિસ્તારમાં આવેલા જલારામ બાપાના મંદિરે બાળ ભોજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેની સાથે જલારામ બાપાની આરતી ઉતારવાનો પણ સંગઠનના કાર્યકર્તાએ લાભ લીધો હતો. આગામી દિવસોમાં આવી નવી સેવાકીય પ્રવૃત્તિઓ સનાતન હિન્દુ રાષ્ટ્ર સંગઠન કરતું રહેશે. જય શ્રી રામ.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.